રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
તો અમે બે જણા ખરાબ બપોરના નાવા હેડ્યા છીએ. આ છે કપડાં. એટલે બધા નાવું તો પડે જ, ઉનાળો આવી ગયો છે અને થોડો વાયરો છે અને પાછી એમાં બી મજા તો છે એમાં છે ખબર હે?
નાહવું પડે. કુંડીમાં.
કુંડી છે નાવાની, એટલે કુંડીમાં તો નાવાની મજા જ આખી અલગ હોય.
તમને પણ કુંડી બતાવી.
હવે તો જઈ નાહ, થોડો બ્લોગ બનાવશે તો મજા આવશે. કે ઉનાળો તો ખરાબ બપોરનો ચાલુ થઈ ગયો છે, તાપ એવો તાપ ચાલુ થઈ ગયો છે. લોબો વિડીયો બનાવે જેવો છે નહીં. હવે ત્યાં જઈને બતાવીએ. આ ઝૂમી તો નાવા તો ચો લઈને આવ્યો જોજે એક તો.
હેડે હેડે આગળ હેડે.
દેખાતું ના જો હેડે હેડે.
આપણે બોલ બોલ તાર નાના ભેગો.
પોર આપણે જ્યાં હતા તારના હું ફરીથી નાવા હેડ્યા છીએ.
હેડે.
હવે તો કાયમ કાલે આવશે બપોરે, હવે કાયમ ડેલી હોય જ આવી જવાનું. અમે પોણે તો હેડતું જ હોય. નાવા તો આવ્યા પણ હાબુ લાવવાનું ભૂલી જા. એટલે શેમ્પુ એક લાયા યાર, એમાં સમા હોય જ છે ને લે. અલા હું આવી જુ હતા, હવે આપણે નહીં નાખો. આઈ જા. જો જો લે, ડૂબી જશે. તો અમે નાઈને હવે હેડ્યા છીએ ઘરે. બાકી કોનમાં મારું હારું પાણી પી ગયું છે, એટલે કોક હવે કાઢવું તો પડશે જ મોટર બોટર લઈ. હવે નહીં ઘરે હેડ્યા છીએ. બાકી જય માતાજી. હા.
હા, બાર.
બાર તો બધા આખું ખસી જાય.